Sorath પંથકની જાણીતી સામાજિક સંસ્થા પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વંથલી ખાતે મુસ્લિમ સમાજના સમૂહ લગ્નમાં 11 દુલ્હા દુલ્હનોએ પઢ્યા નિકાહ. સોરઠ પંથકની જાણીતી સામાજિક સંસ્થા પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત તૃતીય સમૂહ લગ્નોત્સવ સમારોહમાં આજ રોજ મદ્રાસા તાલીમુલ કુરાન ખાતે મુસ્લિમ સમાજના 11 દુલ્હા દુલ્હનનો ઇસ્લામિક રીતે રિવાજ મુજબ નિકાહ પઢી પવિત્ર બંધનમાં બંધાયા હતા. ખોટા ખર્ચાઓથી બચવાના ધ્યેય સાથે આજરોજ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં સંપૂર્ણ સાદગી સાથે ઇસ્લામિક રીતિ રિવાજ મુજબ 11 નવ દંપતીઓએ નિકાહ પઢી પોતાની જિંદગીની શુભ શરૂઆત કરી હતી. શુભ ઘડીના સાક્ષી બનવા સાદાતે કિરામ, ઉલમાએ કિરામ સહિત હાજી મોહમ્મદ હાશમિયા ઉર્ફે પીર બાપુ ઉનાવાડા, મૌલાના રઉફ સિરાફી, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, વલ્લીભાઈ દલ, વંથલી નગરપાલિકા પ્રમુખ રાકેશ ત્રામડિયા, જૂનાગઢના મુસ્લિમ અગ્રણીય બુલેટભાઈ દુર્વેશ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા. પરિશ્રમ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓને સફળતાપૂર્વક કાર્યક્રમ સંપન્ન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. નિકાહ બાદ જમણવાર રાખવામાં આવ્યો. તમામ દુલ્હનોને કરિયાવરમાં જીવન જરૂરિયાત આઇટમો આપવામાં આવી હતી. કાર્યક્રમમાં વંથલી પંથકના હજ પઢવા જઈ રહેલા હાજીઓનું પણ સન્માન કરાયું છે. તાજેતરની વંથલી નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટાઈ આવેલા વંથલીના મુસ્લિમ નગરસેવકોનું પણ સન્માન કરાયું હતું. તૃતીય સમૂહ લગ્નોત્સવના આયોજનને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ ઇરફાન શાહ સોહવર્દી, ઇમરાન બાપુ, અશરફભાઈ ડામર, ફૈઝાન શાહમદાર, અશરફ શાહ સવરદી, હનીફ શાહ, હૈદર શાહ, રફીક શાહ, અફઝલ બાપુ સૈયદ, રહેમાન શાહ સહિત વંથલી મુસ્લિમ સમાજના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી. કાર્યક્રમનું સંચાલન હારૂન શાહ સવર્દીએ કર્યું હતું.
આપણે માણી રહ્યા છીએ.
બેઠા છો ભાઈ, બેસી જાઓ, જગા પર બેસી જાઓ.
આજના આ મુબારક અવસરને આપણે જેના નેતૃત્વ તળે માણી રહ્યા છીએ એવા આપણા સૌના માર્ગદર્શક વડીલ પીર બાપુ ઉનાવાળા, એવા જ વંથલી
માઇક નજીક રાખો, માઇક નજીક રાખો મોઢાથી.
નગીના મસ્જિદના પેશ ઇમામ અને પીરે તરીકત રહેબર શરીયત મૌલાના રઉફ બાપુ સિરાજી સાહેબ, એવા જ અમારા વંથલીના નગરપાલિકાના પ્રમુખ શ્રી રાકેશભાઈ ત્રાંબડિયા, વલી મોહમ્મદભાઈ દલ સાહેબ, એવી જ રીતે નાયબ મામલતદાર શ્રી બાબી સાહેબ, અલીભાઈ સાંધ, કારાભાઈ ચાંદનીવાળા અને મંચ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો. મિત્રો, સવારના 8 વાગ્યાથી આપ સતત આ ધોમ ધકતા તડકામાં મને અને મારી ટીમને ખૂબ સાથ અને સહયોગ આપ્યો છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આભાર માનવાની જો લિસ્ટ બનાવું તો ખૂબ વિશાળ લિસ્ટ છે કે કરિયાવરના ચમચીથી લઈ અને પલંગ પથારી સુધી જે જે દાતાઓએ એક ફોન ઉપર મને જે સાથ અને સહકાર આપ્યો છે એવા તમામ દાતાઓનો આ જાહેર મંચ ઉપરથી હું તેમનું અહેસાન માનું છું અને તેમનો ખૂબ ખૂબ આભારી છું કે મારા એક ફોન ઉપર મને આવડો મોટો સાથ અને સહકાર આપે છે.
Bureau report, S9 news, Vanthali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.